પી ભારતીની જગ્યાએ હવે રાજ્યના મુખ્ય નવા ચૂંટણી કમિશનર તરીકે હરિત શુક્લાની નિમણૂક કરવામાં આવી છે. હરિત શુક્લા હતા ટુરિઝમ વિભાગના અગ્ર સચિવ. અગ્ર સચિવમાંથી બદલી કરીને હવે તેમને મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત કરાયા. અત્યાર સુધી પી ભારતી રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હતા, તો હરિત શુક્લા હવે તેમનું સ્થાન લેશે. હરિત શુક્લા ઓગણીસો નવ્વાણુંની બેચના આઈએએસ અધિકારી છે કે તેઓ પહેલા ટુરિઝમ અને એવિએશનમાં પ્રિન્સિપાલ સેક્રેટરી હતા. હરિત શુક્લાની ટુરિઝમ વિભાગમાંથી બદલી કરીને રાજ્યના મુખ્ય નવા ચૂંટણી કમિશનર તરીકે નિમણૂક થઈ છે. જો કે કહેવામાં આવી રહ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી પી ભારતી રાજ્યના મુખ્ય ચૂંટણીની અધિકારીની જવાબદારીમાંથી મુક્ત થવા માંગતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.